ડીઝલ, પેટ્રોલ, ગેસના દરમાં ભડકો થયા બાદ સામાન્ય પ્રજાને ચારે બાજુથી મોંઘવારી સહન કરવાનો વારો આવ્યો છે. સ્વાભાવિક છે કે આવી પેટ્રોલિયમ પેદાશોના ભાવ વધારાની અસર બાકી તમામ ચીજવસ્તુઓ પર વર્તાય છે. રેલવે અને બસોના ભાડા વધતા લોકોને પણ હવે મુસાફરી કરવી મોંઘી પડી રહી છે. તેવામાં ST નિગમે ભાડામાં પંદર ટકાનો વધારો કરી દીધો છે. સામાન્ય રીતે ST બસોમાં મધ્યમ અને ગરીબ વર્ગ વધુ મુસાફરી કરે છે, ત્યારે માંડ બે છેડા ભેગા કરતી આ પ્રજાને હવે મોંઘવારીનો વધુ એક ડોઝ મળ્યો.
આ અસહ્ય મોંઘવારીની અંદર માણસ ખાવાનું પહોંચી નહીં વળતો તો આ ભાડાના થોડા વધારેલા કેવી રીતે પહોંચી શકશે? એને કેટલી તકલીફ છે, કેવી રીતે જીવન જીવે છે, એ માણસની અંદર ખાને કોઈ જિંદગી જોતું નથી. ખાલી ઉપરથી ઉપર છેલ્લું બધું જોવે, સારાનું કોઈ નથી, ગરીબનું કોઈ નથી. આટલા બધા ભાવ વધારા કરી કરી ગરીબને મારી નાખવાના છે.
સામાન્ય માણસોનો બહાર જવાનું કે કાં તો માંડી વાળવું પડે ને કાં તો એને કેન્સલ રાખવું પડે, કાં તો વધારે ભાડા આપીને એને જવું પડે. સરકાર એના માટે કાંઈ પણ કરે કે એના ગરીબ કે મધ્યમ વર્ગના માણસો જઈ શકે બહાર એમ.
માનવું એવું છે મારું કે ગરીબ માણસો છે, અત્યારે એવા ઘણા કામે જતા હોય છે કે જે જબરજસ્તીથી પરાણે જવું પડતું હોય છે કોઈ મરણના કામમાં, તો એ લોકો જવાનું ચૂકશે. અથવા તો લોકલ બસો છે એ ઓછી મુકાય છે. જો લોકલ બસો મુકાય એના પ્રમાણમાં તો પણ લોકોને રાહત મળે.
આ ST બસો રાજ્યના અંતરિયાળ ગામોમાં અઠ્ઠાણું ટકા ગામોને આવરીને રોજના અઠ્યાવીસ લાખ કિલોમીટર સંચાલિત કરી દૈનિક પચીસ લાખ મુસાફરોને પ્રવાસ કરાવે છે. ત્યારે ડીઝલ, સીએનજીના ભાવમાં વધારો, બસોનું સમારકામ, નિગમના ખર્ચામાં થતા વધારા જેવી અનેક બાબતોને કારણે આર્થિક ભારણ પણ વધ્યું છે અને આ ભારણ ઓછું કરવા નિગમને ભાડા વધારવાની ફરજ પડી. આ ભાડા વધારાનો મોટાભાગનો મુસાફરોમાં અસંતોષ છે, જ્યારે કેટલાક પ્રવાસીઓ એવા પણ છે જેઓ આ ભાડા વધારાને યોગ્ય ગણાવે છે.
હાલમાં જે પંદર ટકાનો વધારો કર્યો છે એ એકદમ યોગ્ય જ છે. હું તો એમ માનું છું કે હજી દસ ટકાનો વધારો હોવો જોઈએ, કારણ કે જે સરકાર મેક્સિમમ ઓછા ભાડામાં ફેરવે છે, સરકારને હજી ખોટ જ જાય છે, બરાબર? આનાથી હજી પંદર ટકા બીજા હોય ને તોય પોસાય તેવું જ છે બધાને.
મહત્વનું છે કે ST નિગમે આર્થિક બોજાને પહોંચી વળવા ભાડામાં વધારો કરવા રાજ્ય સરકાર સમક્ષ દરખાસ્ત મૂકી હતી, જેને રાજ્ય સરકારે મંજૂરી આપી. સામાન્ય નાગરિકો પાસે ખાનગી પરિવહન સેવાની સામે સસ્તી પરિવહન સેવા મોંઘી બનતા હવે તેમની પાસે મોંઘવારીને સ્વીકારવા સિવાય કોઈ વિકલ્પ બચ્યો નથી. કેમેરામેન હરીશ શર્મા સાથે ધીમંત જિનગર, vtv, અમદાવાદ.